જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શન માંગ વધારો થાય છે પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાથી બચી શકાય છે અને બચાવી શકાય છે પણ હાલ તો આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ સાથે આવી રહ્યા છે જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો હોય છે આથી વાયરલ રોગચાળામાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે ફક્ત સિવિલ હોસ્પિટલ ઉપલેટા શહેર અને તાલુકામાં કાયમી પાંચસો ની વધુ દર્દીઓ સામાન્ય રોગોના જોવા મળે છે જેમાં શરદી તાવ ઉધરસ જેવા રોગમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો હતો અને આવા રોગોથી બચવા સિવિલ સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ લોકોને સાવચેતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા અને ઉકાળેલું પાણી પીવા જેવી સલાહ આપી રોગોથી બચવા વધુ માંગ વધુ તકેદારી લેવા જણાવ્યું હતું રિપોર્ટર અરશીભાઈ આહીર ઉપલેટા અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી એક મહિનાથી અંદર પેશન્ટનો ઘસારો પણ વધી ગયો છે દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે તેમાં મુખ્ય કારણ શરદી ઉધરસ થાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ મલેરિયાના હોય છે બહુ નથી પણ બીજા જાડા ઉલટી અને મેન એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ જેમકે આપણે પૌષ્ટિક જમવાનું ખાઈએ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરીએ અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી થોડી દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આપણા માટે ગભાવીએ છીએ થેન્ક યુ હું ડૉક્ટર દિશા વાજા ડાયમેકોલોજીસ્ટ હોસ્પિટલ ઉપલેટામાં કામ કરું છું અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપેડીમાં વધી ગયા છે છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો અલગ અલગ સારવાર આપીએ છીએ ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે પછી એ દુર્દીનથી થતા હોય કે પેટ પરથી થતા હોય જે પણ અલગ અલગ પ્રકારના છે બધાની સુવિધા અવેલેબલ છે બાળક ના રહેતી હોય કેમિકોલોજીમાં એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ એ સિવાય ડિલિવરીની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે